અત્યારે મહત્વના સમાચાર મળી રહ્યા છે દાંતીવાડા ડેમથી. ઉપરવાસમાં સારો એવો વરસાદ હોવાથી દાંતીવાડા ડેમની જળ સપાટીમાં વધારો. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે પાંચ નવ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોઈએ તો તેરસો ને ચાલીસ ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની જળ સપાટી જોઈએ તો પાંચસો ને પંચ્યાસી ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી જોઈએ તો છસો ને ચાર ફૂટ છે અને દાંતીવાડા ડેમ એકાવન પોઈન્ટ પચાસ ટકા ભરાઈ ગયો છે. અને હજુ પણ મિત્રો હવામાન ખાતાની આગાહી કરવામાં આવી રહી છે. જો દાંતીવાડા ડેમના ઉપરવાસમાં જેમ કે માઉન્ટ આબુ, અંબાજી, આબુ રોડ, દાંતામાં સારો એવો વરસાદ થશે તો દાંતીવાડા ડેમ ઝડપથી ભરાતો જોવા મળશે અને દાંતીવાડા ડેમની સપાટી પણ વધશે. તો આ હતા મિત્રો બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. જો તમે અમારી ચેનલ પર નવા હો તો સૌથી પહેલાં એ વિડીયોને એક લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય માતાજી મિત્રો.